તો વાવ થરાદમાં યંગ વાવ ફીટ વાવના સ્લોગન સાથે મેરેથોન દોડ યોજાઈ. તો પાંચ કિલોમીટર દોડમાં હજારો લોકો જોડાયા. તો મંત્રી સ્વરૂપ ઠાકોરે પણ દોડમાં ભાગ લીધો. જિલ્લા તંત્ર અને પોલીસ સ્ટાફની વિશાળ હાજરી પણ જોવા મળી. ત્યારે મેરેથોન દરમિયાન દેશભક્તિનો પણ માહોલ છવાયો હતો.
થરાદ જિલ્લાની અંદર રન ફોર નેશન અંતર્ગત દોડની રાખવામાં આવી છે અને આજે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે દોડ રાખવામાં આવી છે એ ખૂબ સરસ કાર્યક્રમ થયો છે. એની અંદર જે મોદી સાહેબનું સૂત્ર છે કે સશક્ત ભારત એક કસરત થકી આપણું શરીર સ્વસ્થ રહે અને આજનો આપણા ભારતીય જે લોકો છે એ પણ સ્વસ્થ રહે, એના માટે ખૂબ એક નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને આદેશ આપ્યો છે કે આપણું ભારત સ્વસ્થ રહે અને સશક્ત રહે, એના માટે આજની આ દોડ રાખવામાં આવી હતી. અને આ દોડની અંદર ઘણા બધા લોકો અંદર જોઈન કરી અને પોતાનું શરીર સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે એના માટે દોડ લગાવી હતી.